આગામી દિવસમાં સુરત શહેરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે, જેને લઈને સુરક્ષાના ભાગરૂપે સુરત બહારથી આવેલા પોલીસ જવાનો માટે હોપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જમવાની વ્યવસ્થા પૂરી પાડવામાં આવી રહી છે. આગામી તારીખ સાતમી માર્ચના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત પધારવાના છે, જેને લઈને સુરત બહારથી ત્રણસોથી વધુ પોલીસ જવાનો સુરક્ષા માટે જોડાયા છે. આ જવાનોને જમવાની વ્યવસ્થા હોપ ચેરિટેબલ ટ્રસ્ટના ફાઉન્ડર જિગ્નેશભાઈ ગાંધી અને તેમની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. દરરોજ ત્રણસોથી પણ વધુ જમવાની ડિશ ઘરે બનાવીને આપવામાં આવી છે.
જિગ્નેશ ગાંધી, હોપ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી. આગામી સાત માર્ચના દિવસે અમારા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી પધારી સુરતના આંગણે પધારી રહ્યા છે. એની અમને પણ એક તો ખુશી છે અને સાથે સાથે એમની સુરક્ષામાં અને બધી શહેરની સુરક્ષા માટે ત્રણસો પોલીસકર્મીઓ જે સુરતની બહારથી પધારી રહ્યા છે, એ પોલીસકર્મીઓ જાણે ખડા પગે હમણાં એ કરી રહ્યા છે, પૂરા સુરતને સુરક્ષા માટે કામ કરી રહ્યા છે. એમના માટે જમવાની ખૂબ વ્યવસ્થા હોપ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી કરવામાં આવી રહી છે. અમે છેલ્લા અગિયાર વર્ષથી આ સેવાઓ કરી રહ્યા છે અને જ્યારે પણ ઇલેક્શન હોય કે કોઈ પણ પોલીસકર્મીઓ જે <coughs> બહારથી આવે છે, એ પોલીસકર્મીઓની પૂરી જમવાની વ્યવસ્થા હોપ ચેરિટેબલ ટ્રસ્ટ અગિયાર વર્ષથી કરી રહી છે.